સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલી સાંગાણી પ્રાથમિક શાળાના બાળકોએ સાવરકર અને સુભાષચંદ્ર બોઝના ફોટાવાળી કેસરી રંગની ટી શર્ટ પહેરી હતી, જે બાદ ન્યાય યાત્રામાં ઉપસ્થિત લોકોએ વિરોધ નોંધાવ્યો હતો. ગુજરાતમાં હાલ કોંગ્રેસની ન્યાય યાત્રા ચાલી રહી છે. નવમી ઓગસ્ટ મોરબીથી નીકળેલી ન્યાય યાત્રા ગઈકાલે એટલે કે તેરમી ઓગસ્ટના રોજ સુરેન્દ્રનગર ખાતે પહોંચી હતી. આજે બાવીસ કિલોમીટર પદયાત્રા કરી ન્યાય યાત્રા ચોટીલા પહોંચશે. ત્યારે આજે જ્યારે સુરેન્દ્રનગરથી આ ન્યાયયાત્રા પસાર થઈ રહી હતી ત્યારે ત્યાંથી નાના બાળકો શાળાએ જઈ રહ્યા હતા, ત્યારે તે બાળકોએ કેસરી રંગની અને વીર સાવરકર અને નેતાજી સુભાષચંદ્ર બોઝના ફોટાવાળી ટી શર્ટ પહેરી હતી, જે બાદ આ મામલો ગરમાયો હતો. સુરેન્દ્રનગરના ચોટીલામાં આવેલ સાંગાણી પ્રાથમિક શાળાના બાળકોએ સાવરકર અને સુભાષચંદ્ર બોઝના ફોટાવાળી કેસરી રંગની ટી શર્ટ પહેરી હતી, જે બાદ ન્યાય યાત્રામાં ઉપસ્થિત લોકોએ આ મામલે વિરોધ નોંધાવ્યો હતો અને તેમણે કહ્યું કે અત્યારે જ આ ટી શર્ટ્સ કઢાવો. કોંગ્રેસ તમામ બાળકોની ટી શર્ટ ઉતરાવીને ભાજપ ઉપર પ્રહાર કરતા કહ્યું કે આજે સાવરકરની ટી શર્ટ પહેરાવી, હવે કાલે ગોડસે કે દાઉદની ટી શર્ટ પહેરાવશે. સુરેન્દ્રનગરના ચોટીલામાં દસ હજાર ટી શર્ટ વિતરણ કરવામાં આવ્યા છે. બાળકોના મનમાં દુષ્પ્રચાર કરવામાં આવતા હોવાનો કોંગ્રેસે આક્ષેપ કર્યો છે. બાળકો અને પ્રશાસનનો ભાજપ ગેરઉપયોગ કરતા હોવાનો પણ કોંગ્રેસે આક્ષેપ કર્યો છે, જે બાદ હવે સુરેન્દ્રનગરનું રાજકારણ ગરમાયું છે.